આવી કાંક મિત્રો જો ડુંડીઓ આવી ગઈ છે અને
આજે તો વઘારેલા ભાત છે, છાશ છે, રોટલી છે, બાજરાનો રોટલો છે અને શેનું શાક છે? વાલોળ ને
વાલેલું છે, રીંગણા ઓળો છે.
રીંગણાનો ઓળો એમને. મિત્રો, અમારે કૃષ્ણ કંઈક દેવા આવી છે, જો કોઈ લેતું નથી પણ હાથમાંથી.
હરીશના બધો હાથ પાછો.
સમય થઈ ગયો છે ને તો બધું રાંધાય તો ગયું છે ને હવે છે ને થોડી તું શું બનાવીશું?
ડીશ પાયે કા ખરખું કરસ કા પપ્પા?
યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? બધા મજામાં દશાના ન મજામાં ને તો આપણા બ્લોગ જોતા રહે એટલે મજામાં આવી જઈશું. સૌપ્રથમ તો પહેલાં બધાને જય માતાજી, જય જાનબાઈ. અત્યારે મસ્ત મજાનો રોંઢાનો સમય થઈ ગયો છે ને આપણે બ્લોગનું સ્ટાર્ટિંગ પણ કરી વાળીશું. આજે તો આપણે ઘેરે જતા એટલે બ્લોગનું સ્ટાર્ટિંગ લીધું કરી વાળી, જો કે સવારમાં તો નથી કર્યું. અને અત્યારે જો મસ્ત મજાના છે ને શીંગ ફોલવા બેસી ગયા હતા, કારણ કે કાલ છે ને શીંગ ફોલતા હતા ને તે બાકી રહી ગઈ હતી થોડીક.
પાંચ.
કા દાદા?
હા,
હાલે લે.
તમે શું કરો દાદા?
હું દળતો દળતો આવ્યો અહીંયા પાણી પીવા.
ઠેક, પાણી પીવા એમને.
હા,
એ તો તું શું કરશો?
લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરજો.
હા, તને આવડે છે?
કરો.
તો તને હું નકલું ખાતા આવડે છે? આ નાનું ના આવડે છે કા નાનું?
આને આવડે કે બોલ.
બધું લાઈક કરો, શેર કરો.
તો એમ બોલતો, hey guys, welcome back to my YouTube channel. નથી આવડતું? લાઈક એ નથી આવડતું દાદા.
બોલ્યાને એને તોલો થાવ ખાનારો લાગે,
રોટલો ખાય છે કા?
રોટલો વાટોડવા વાળો.
અને બા, તમે શું કરો છો?
હું સિંહ બોલું.
હમ કાલ ફોલતા તો થોડીક બાકી રહી ગઈ ને. જય માતાજી.
જય માતાજી, જય જનબાઈમાં.
હા, સિંગ તો જો ફલી વાળી છે ને હવે મારા બા ઓળાની તૈયારી ચાલુ કરે છે કા બા? આજ ઓળો બનાવવાનો છે બા?
ઓળો શેનું શાક ભાવતું.
હા, દરરોજ દરરોજ શેના બનાવવા એ દક થાય કા બા? ત્યાં ઓળો બનાવવાનો છે એમ ને.
હા.
અને ખીચડી હોય તો મેં દીધી, જો આંધણ મેં દીધું. તો આપણે છે ને થોડો ઘણો બ્લોગ ઉતારી લઈએ.
તો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? બધા મજામાં દશો? અને આજે ફરી એકવાર સ્વાગત છે અમારા નવા બ્લોગ વિડીયોની અંદર. સૌપ્રથમ તો પહેલાં બધાને જય માતાજીને જય જાનભાઈમાં. અત્યારે જો મસ્ત મજાનો રોંઢાનો સમય થઈ ગયો છે ને આપણે બ્લોગનું સ્ટાર્ટિંગ પણ આપણે વાડેથી કરી વાળ્યું છે. આ જો આવો કાંક સમય થઈ ગયો છે ને આપણે બ્લોગનું સ્ટાર્ટિંગ આપણે વાડેથી નાશ કરી વાળ્યું છે, કારણ કે વાડે છે ને બધા શેણા નીંદતા હતા ને ત્યાં વાડેથી બ્લોગનું સ્ટાર્ટિંગ મેં કીધું કરી વાળો. અને સવારમાં તો ભણવા જાવ એટલે સવારમાં કાંઈ બ્લોગનું સ્ટાર્ટિંગ કરવાનો સમય રહે નહીં. અને બધા પોતપોતાનું કામ કરે છે. મમ્મી જો શેણા નીંદે છે અને ઓલા પણ મારા દાદાની જો પપ્પા અને મારા કાકા એ ત્રણેય છે ને શનિયાળું હાકે છે અને મારા બા છે ને એ પાણી વાળતા હતા. અને આપણે જો હજી થોડીક વાર પહેલાં મોર્નિંગ થયું અને જો માથું ઓળવતા મેં કીધું બ્લોગનું સ્ટાર્ટિંગ હારો કરી નાખું. તો છે ને બધા કામકાજ કરીને આવે ને અહીંયા ત્યારે જ આપણે બ્લોગ શૂટ કરશું. તો કન્ટિન્યુ બધા બન્યા રહેજો. મિત્રો, અત્યારે તો છે ને મસ્ત મજાનો થોડોક થોડોક સાંજનો સમય થઈ ગયો છે અને ફરીવાર તમારી સામે રજૂ થઈ ગયા છે. અને જો મેં તમને એમ કીધું હતું બધા ગયા ત્યારે આપણે બ્લોગ ઉતારશું. હજી અડધા આવ્યા છે, અડધા નથી આવ્યા. અને મારા પપ્પા જો ડીશ પાયે કા ખરખું કરસ કા પપ્પા? જો ડીશ પાયે કા ખરખું કરે છે. અને ઘઉં છે ને તમને બધા અહીંયા કહેવા નથી બતાડ્યા. અને ઘઉંમાં જો આપણે છે ને ડુંડિયું હોય તે આવી ગઈ છે. જો આવી કાક મિત્રો, જો ડુંડીઓ આવી ગઈ છે. અને આપણા જો કેવડા મોટા ઘઉં થઈ ગયા છે અને મસ્ત મજાનું અત્યારનું વાતાવરણ પણ થઈ ગયું છે. મારા બા હતા એ લગભગ છે ને ઓળી લેવા ગયા છે હાથીઓની. અને આપણે જો ચિપ્સની ચિપ્સ બનાવી છે ને તે ચિપ્સની તૈયારી કરવી છે. જો ચિપ્સ મસ્ત મજાની કાપી વાળી છે ને હવે આને છે ને તળી નાખીને પછી ખાઈ લેવી. તો છે ને કન્ટિન્યુ બન્યા રહે.
સમય થઈ ગયો છે ને તો બધું રાંધાય તો ગયું છે ને હવે છે ને થોડી તું શું બનાવીશું? ભાત વઘારવા છે, પણ ખીચડી તો કીધી છે, ઓળો કર્યો છે, ઓળો નથી ભાવતો. પાંકા જોઈને બોલે થોડી
તો તાપ ખાવું છે.
તો કે તું તાપમાં ન પડી જા. સમજો મોઢું કેવું કરે છે શીબરી જેવું.
તાર કરતા સારું પડે.
સમજો બાદ ભમણે પછી. અને જો આંધણ મેં કે છે એમ. અને અમારે તો છે ને ઝાઝા ભાગે છે ને બપોરે જ ભાત હોય, પણ થોડી છે ને આજ અત્યારે કરે છે. અત્યારે જો ખીચડી તો કરી છે તોય પણ ભાત કરવાના છે.
મિત્રો, ત્યારે તો છે ને મસ્ત મજાનો સાંજનો સમય થઈ ગયો છે. જો કે હજી એટલી બધી સાંજ તો નથી પડી, એટલો સાંજનો સમય થઈ ગયો છે. અને જો બધા છે ને કામકાજ કરી એવા પણ છે, પડામ છે, કામકાજ કરતા હતા ને. કા કાકા શું કરો છો?
તારું મૂક્યું ત્યાં.
જો તો રાયડું નાખ્યા છે પણ.
પણ તને એમ કીધું તું કે
અને મારા મમ્મી લે પણ ડબરો ઉઠ્યો તો ખરી. મેં
ઢાંકણું.
ઢાંકણું તમે મને થોડું દીધું તો આયરે. શું કરો છો બા?
હા, બટકા ભરું છું વળી બે આવે.
ઠેક. જય માતાજી, જય જાનભાઈ માં.
જય માતાજી, જય જાનબાઈ માં.
હા, જો અડદિયાન બટકા ભરે છે. અને મારા પપ્પા જો કાક ટીવી નું હરખું કરે છે કા પપ્પા?
હમ.
જય માતાજી, જય જાનબાઈમાં.
જય માતાજી, જય જાનબાઈમાં.
હમ દાદા, તમે શું કરો છો?
હા, જો ને ગાદલા લેવી છે.
ઠેક, જો પથારી કરે છે મારા દાદા. કા દાદા?
તઈ બધા થાકી ગયા, શું કરવું?
હા દાદા, જય માતાજી, જય જાનબાઈમાં.
જય માતાજી, જય જાનભાઈ.
હા, જો હવે છે ને આપણે ઘરે જવાનું છે.
હા, હવે ઘરે જવાનું.
ઘરે જવાનું છે તો ઘરે જઈને જ પાછા મળીશું, તો કન્ટિન્યુ બધા બન્યા રહેજો.
મિત્રો, અમારે કૃષ્ણ કંઈક દેવા આવી છે. જો કોઈ લેતું નથી પણ હાથમાંથી.
હરીશના બધો હાથ પાછો લઈ લીધો.
હું લાવી છો?
અડાઈ ગયો લઈ લીધો.
એટલે ગયો લાવી છો. ઠીક. અને અમારા મધુબા જો દૂધ લેવા આવી ગયા છે. કા મધુબા? હા, લઈ લો ને પછી એમ કરો છો?
તાય હું પણ તાર મમ્મી જો ને.
તે હું અને અહીં શેની તૈયારી છે ને આપણે જરીક જોઈ લઈ. થોડી શું કરશો? ભાત વઘારશો. ભાત વઘારશો. જો થોડી ભાત વઘારે છે ને મારી બા સા બનાવે છે. કા બા? ભાતની સુગંધ મસ્ત આવશે થોડી. વાળનો સમય થઈ જશે ને આપણે વાળ કરવા પણ બેસી ગયા છે. વાળમાં આજે તો વઘારેલા ભાત છે, છાશ છે, રોટલી છે, બાજરાનો રોટલો છે અને શેનું શાક છે? વાલોળ ને
વાલેલું છે, રીંગણા ઓળો છે.
રીંગણાનો ઓળો એમ ને. હમ ઉભા, તમે કઈ કહેશો?
વાળો કરવા આવી આવો એમ કેવી.
હા, તોળીએ જો આવા કાંક ભાત બનાવ્યા છે. કા તોળી? કઈ કહીશ? મિત્રો, અમે તો છે ને દરરોજ છે ને બપોરે તમે બધા જોતા હશો કે અમે તીખા ભાત વઘારીને આજ છે ને મોળા વઘેરા છે, કારણ કે ધોળકી આજ મારે મોળા ખાવા છે, તેથી ધોળીએ મોળા વઘેરા. કા ધોળી? તો તમારે મોળા ભાત ખાવો હોય તો આવી જાવ, નકર અમારે છે ને બધા તીખું જ જોઈએ બધું. કા બુપા?
હા, ઓ તીખો.
હમ હમ
ઓળો એવો તીખો. ભાત એવા તીખા.
હા,
હવે એવા જમવા.
તો તમારા લોકોને ભાત ખાવા હોય તો આવી જાવ. તો ભાત ખાઈને જ પાછા મળીશું. તો કન્ટિન્યુ બ્લોગમાં બધા બની રહેજો.
મિત્રો, અત્યારે છે ને મસ્ત મજાના આપણે ઘરે બી આવ્યા છીએ અને જમી કરીને પણ નવરા થઈ ગયા છીએ. ફરીવાર તમારી સામે રજૂ ભી થઈ ગયા છે. અને આમ જો ઘરનો માહોલ તો એવો છે, ઘરે કોઈ છે નહીં. જો શીંગના કોથળા હતા ને તે બધાની છે ને શીંગની તેલ નાખ તેલ છે ને જો કે કઢી વાળ્યું છે. અને જો આટલા ડબ્બા ભરાણા છે. આ કુલર આડું આવી ગયું છે. કુલર એક બાજુ લઈને આપણે તમને બધાને બતાડી દેવી. જો આટલા ડબ્બા છે ને ભરાઈ ગયા છે. જો અમે છે ને દર વર્ષે એમ જ કરવી, જો કે છે ને શીંગ વેચવી, થોડીક વેચવી અને બાકી બાકીના છે ને ડબ્બા કઢવી લેવી તેલના. તો મેં કીધું બ્લોગ પૂરો કરવાનો મારો વારો છે, બ્લોગને પણ એન્ડ આપી દઉં. તો કાંઈ વાંધો નહીં મિત્રો, આશા છે કે આજનો બ્લોગ તમને ગમે તો ગમે તો લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. કાલે ફરીથી મળશું નવા બ્લોગમાં નવા અંદાજ સાથે. છેલ્લે જય માતાજીને જય જાનભાઈમાં. તો બાય બાય, સબસ્ક્રાઈબ કરતા રહેજો અને હાલો બધા બાય બાય.